તો થઈ ગયા છો ને તૈયાર નવરાત્રિને એન્જોય કરવા માટે? હવે રાત્રે લેટ સુધી જાગતા હોય તો લંચ બનાવવા માટે પણ થોડો એવો સમય વધારે બગડે છે, કારણ કે જલ્દીથી આંખ નથી ખુલતી, આળસ આવતી હોય છે. તો ચલો આપણે એકદમ ટેસ્ટી એવા ફૂડને ઝટપટ કઈ રીતના બનાવવું તે જોશું. અત્યારે હું તમારી સાથે ભીંડા ભરવાની ટેન્શન વગર બધું ટોટલી ડિફરન્ટ રીતે સબ્જી બની જાય તેની રીત હું શેર કરી રહી છું. અહીંયા 4થી 5 લોકો માટે વજનથી જોઈએ તો 350 ગ્રામ્સ ભીંડા લીધેલા છે અને એટલા જ સામે મેં બટેટા લીધેલા છે. ભીંડાને સારી રીતે ક્લીન કરી અને વચ્ચે આંકો પાડી ઉપર અને નીચેનો ભાગ મેં કાઢી લીધેલો. જ્યારે બટેટાને સારી રીતના ક્લીન કરી છાલ ઉતારી અને એની આવી રીતે ચિપ્સ કરી લઈશું. આ રીતે બનાવેલા ભીંડા બિલકુલ ક્રિસ્પી, કુરકુરા અને ટેસ્ટી લાગતા હોય છે અને સાથે સાથે ભરેલા ભીંડાનું પણ આમાં ફ્લેવર આવશે અને ઝટપટથી બની જશે. તો ચલો શરૂ કરીએ. હવે અહીંયા બધા બટેટાની છાલ ઉતારીને કટ થઈ ગયા છે અને ભીંડા પણ સરસ રીતના સમારાઈ ગયેલા છે. હવે અહીંયા એક મોટું પેન લેવાનું છે, જેમાં 3થી 4 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ બધા ભીંડાને તેમાં ઉમેરી દઈશું. ભીંડા ઉમેરાઈ જાય ત્યારબાદ તેમાં થોડો એવો હળદર પાવડર અને થોડું એવું મીઠું ઉમેરીશું, જેથી કરીને આ ભીંડાને ફ્રાય થતાં બિલકુલ વધારે સમય ન લાગે. માત્ર 20થી 25 સેકન્ડમાં એકવાર ટર્ન કરી લેશું એટલે આપણા ભીંડા વધારે ક્રિસ્પી ન થાય તે રીતે તેને ફ્રાય કરવાના છે. તો હવે તમે જુઓ છો એ રીતે ભીંડાનો કલર પણ એઝ it is maintain થશે અને સરસ રીતના સોફ્ટ પણ થઈ ગયા છે. તો હું તેને એક બાઉલમાં કાઢી લઈશ. હવે આપણે એ જ તેલ જે ગરમ છે તેમાં જ ભીંડા તળાઈ ગયા છે તો બટેટા ઉમેરી દઈએ અને બટેટાની ચિપ્સવાળું આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘણા ઘરોમાં બાળકો ભીંડાની સબ્જી નથી ખાતા હોતા, બટેટાની ડિમાન્ડ કરે છે, તો તે લોકો માટે પણ એક જ શાકમાં ફટાફટથી થઈ જશે. હવે બધી ચિપ્સને આપણે અંદર ઉમેરી દીધેલી, હળદર અને મીઠું થોડું એવું તેલમાં હશે જ, તો આપણે ઢાંકણ ઢાંકી અને તેના પર થોડું એવું પાણી રાખી દઈશું. ચિપ્સને ઓલમોસ્ટ ફ્રાય થતાં 6થી 7 મિનિટ જેવો સમય લાગતો હોય છે. પાણીવાળું ઢાંકણ રાખશો એટલે વરાળ પડવાથી પણ ચિપ્સ ફટાફટથી એકદમ સરસ સોફ્ટ થઈ જતી હોય છે. તો હવે અહીંયા આપણી ચિપ્સ પણ સરસ રીતના સોફ્ટ થઈ ગઈ છે. તો હવે બધી ચિપ્સને હું સાઈડમાં રાખેલા વાસણમાં કાઢી લઈશ. હવે આપણું તેલ એકદમ સરસ રીતના ગરમ છે ત્યારે જ આપણે 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને ઉમેરી દઈશું. 15થી 20 પાન લીમડાના, અડધી ચમચી જેટલું રાઈ, અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. આ વઘાર એકદમ ટેસ્ટી કરવા માટે 2 ચપટી જેટલી હિંગ પણ ઉમેરી શકાય. અહીંયા લસણ ખાતા હોય તો 1 ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ અને મરચું પણ ઝીણું સમારીને એડ કરી શકાય. હવે ભરેલા ભીંડાના શાકમાં હું નોર્મલી મરચાં પણ ઉમેરું છું, તો અહીંયા 2 કટ લગાવીને મરચાં પણ તેલમાં જ ઉમેરી દઈએ અને સરસ રીતે તેને પણ સોતે કરી લેશું.
તો બસ હવે આપણા ભીંડા અને ચિપ્સ ફ્રાય થયેલી જ હતી, તેને પણ ઉમેરી દઈએ. અહીંયા આ શાકને ચટાકેદાર બનાવતા દરેક મસાલા હવે વન બાય વન એડ કરતા જઈએ, જેમાં હળદર પાવડર, ચટણી પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. હવે આ શાકને થોડો એવો ભરેલા શાક જેવો જ ટચ આપવા માટે એક ચમચી જેટલો મેં અહીંયા ચણાનો લોટ ઉમેરેલો છે. હું અહીંયા રેગ્યુલર લોટ લઉં છું, તમને પસંદ હોય તો શેકેલો ચણાનો લોટ પણ લઈ શકાય. તો બસ હવે ફરીથી હલાવી લઈશું. તો ટેસ્ટ કર્યા બાદ મેં અહીંયા એક ચપટી જેટલું મીઠું ફરીથી ઉમેરેલું. હવે શાક કમ્પ્લીટલી રેડી છે, તો થોડું એવું લીંબુનો રસ ઉમેરી દઈશું. કોથમીરથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવતીકાલથી શરૂ થતા નવરાત્રિના પાવન તહેવારની તમને અને તમારા ફેમિલીને હાર્દિક શુભકામનાઓ. આવી દરેક નવી નવી રેસિપીઓ જોવા માટે ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. Thank you.